Hello friends, good morning. આજે આપણે સ્ટાન્ડર્ડ 4 સબ્જેક્ટ ઇંગ્લિશમાં સ્વાધ્યાયપોથીમાં અભ્યાસ કરવાનો છે. સ્વાધ્યાયપોથીમાં આપણા અહીંયા કને પેજ નંબર છે 13. 13 પેજ ઉપર આપણે અવર હેલ્પર્સ, એટલે કે જે મદદનીશ છે આપણા, આપણે મદદ કરે છે, એના વિશે આપણે અહીંયા કને સ્પેલિંગ જોવાના છે. I hope મિત્રો કે તમને સ્પેલિંગ આવડી ગયા હશે. તેમ છતાં આપણે ફરી એકવાર રીડ કરી જઈએ અને જોઈ લઈએ કે કોને શું કહેવાય અને કોણ આપણે કઈ રીતે હેલ્પ કરે છે. જો, TEACHER, teacher એટલે શિક્ષક. DOCTOR, doctor એટલે ડૉક્ટર. NURSE, nurse એટલે નર્સ. POSTMAN, postman એટલે ટપાલી. POLICEMAN, policeman એટલે પોલીસ. DRIVER, driver એટલે ડ્રાઈવર. PILOT, pilot એટલે કે પાયલટ. TAILOR, Taylor એટલે દરજી. FARMER, farmer એટલે ખેડૂત. BARBER, barber એટલે હજામ. COBBLER, cobbler એટલે મોચી. CARPENTER, carpenter એટલે સુથાર. MASON, Mason એટલે કડિયો. POTTER, Potter એટલે કુંભાર. GARDENER, gardener એટલે માળી. GROCER, grocer એટલે ગાંધી. GOLDSMITH, goldsmith એટલે સોની. BLACKSMITH, blacksmith એટલે લુહાર. WASHERMAN, washerman એટલે ધોબી. PORTER, porter એટલે મજૂર. તો મિત્રો, આ રીતે તમારે સ્પેલિંગ છે એ રોજ રીડ કરજો અને યાદ રાખજો, બરાબર? હવે એના પછી આપણે જોઈએ ક્વેશ્ચન 1. બોક્સમાં આપેલા શબ્દોના આધારે આપેલા શબ્દોમાં ખાલી જગ્યા પૂરો. જો, અહીંયા કને એક બોક્સ આપેલું છે, એના આધારે આપણે આ બ્લેન્ક્સ છે એ કમ્પ્લીટ કરવાની છે. Teacher, postman, policeman, farmer, doctor, tailor, barber, carpenter, cobbler, potter, nurse ને ડ્રાઈવર. આટલા સ્પેલિંગો આપ્યા છે મિત્રો, અને એના આધારે તમારે અહીંયા કને સ્પેલિંગ છે એ કમ્પ્લીટ કરવાના છે. હવે તમે સ્પેલિંગ જોઈ લીધા એટલે હવે તમને તરત ખબર પડી જશે. જો, અહીંયા કને blanks A blanks MER, તો MER, તો FARMER, ફાર્મરનો સ્પેલિંગ બની ગયો.
એવી રીતે અહીંયા કને જો ડેસ્ક આપ્યું છે, E A dash H E R, તો TEACHER, teacher છે. હવે અહીંયા કને પી આપ્યો છે, dash S T dash A N, તો પોસ્ટમેન બન્યું સ્પેલિંગ. હવે OLI dash E dash A dash, તો અહીંયા કને પોલીસમેન, પોલીસમેન થયું ને? તો મિત્રો, આ રીતે તમારે છે એ તમારે જાતે કમ્પ્લીટ કરવાનું છે. થોડો દિમાગ ચલાવજો ને અહીંયા તમને બોક્સમાં સ્પેલિંગ આપ્યા છે, તો એમાંથી જોઈ અને અહીંયા કને કમ્પ્લીટ કરવાના છે. હવે એના પછી છે ક્વેશ્ચન 2, ચિત્રો જોઈ કૌંસમાંથી યોગ્ય શબ્દો પસંદ કરીને લખો. મિત્રો, અહીંયા કને પિક્ચર જોવાનું છે અને અહીંયા બ્રેકેટ પણ આપ્યા છે, તો એ બ્રેકેટમાંથી સાચો ઉત્તર જોઈને લખવાનો છે. હવે અહીંયા કને જુઓ, એક બાળક છે, દેખાય છે ચાઇલ્ડ, અને અહીંયા ડૉક્ટર છે, એને ચેકઅપ કરી રહ્યા છે. તો અહીંયા કને શું આવશે? ડૉક્ટર. તો ડૉક્ટર આમાંથી કયું છે? હવે તમને સ્પેલિંગ આવડી ગયો છે, આ ડૉક્ટર છે, આ નર્સ છે. તો અહીંયા કને લખવાનું DOCTOR, doctor. મિત્રો, બોલતા જજો અને લખતા જજો તો તમને સ્પેલિંગ છે એ જલ્દી યાદ રહેશે, બરાબર? એના પછી છે જુઓ, હવે અહીંયા પિક્ચર જુઓ, કોનું આપ્યું છે? બોર્ડ આપ્યો છે, ટીચર છે, અહીંયા કને સ્ટુડન્ટ છે, એટલે શેનું થયું આ? ફાર્મર કે ટીચર? ટીચર. તો અહીંયા કને લખો TEACHER, teacher છે. હવે એના પછી જુઓ, અહીંયા કને પિક્ચર જોવાનું છે અને આ બેમાંથી ચૂઝ કરવાનું છે. હવે કોનું છે અહીંયા કને પિક્ચર? ટપાલીનું. જો એની પાસે બેગ છે, હાથમાં લેટર છે, પત્ર છે. તો પોસ્ટમેન કે પોલીસમેન? તો પત્રો ને એ કેની પાસે હોય? પોસ્ટમેન પાસે હોય ને. તો સ્પેલિંગમાં મિત્રો મિસ્ટેક કરતા નહીં. અહીંયા કને લખજો POSTMAN, postman. એવી રીતે જુઓ, અહીંયા કને ચિત્રો જોતા જજો અને મિત્રો આ કમ્પ્લીટ કરવાનું છે તમારે, બરાબર? હવે જો અહીંયા કને કોણ છે? બાર્બર કે કોબલર? બાર્બર એટલે તો વાળંદ થઈ જાય, આ તો મોચી છે એટલે કોબલર. પછી અહીંયા કને જો એની પાસે સ્ટીક, દંડી છે, તો કોણ આવશે? પોલીસમેન. એના પછી અહીંયા કને જો કામ કરી રહ્યો છે, વોલ, દિવાલ ચણી રહ્યો છે, તો મેસન કે પોટર? તો શું આવશે? મેસન. હવે અહીંયા કને જુઓ, અહીંયા જમીન છે, ખેડી રહ્યા છે બળદ દ્વારા, અહીંયા ઓક્સ બુલોક દ્વારા, તો ફાર્મર કે બાર્બર? તો ફાર્મર. એના પછીનું ચિત્ર જુઓ, અહીંયા ઘડો ને એ બનાવી રહ્યા છે, તો ડ્રાઈવર કે પોટર? પોટર.
એના પછી અહીંયા જો ચિત્ર જોઈને ખબર પડી જાય છે, ડૉક્ટર કે નર્સ? નર્સ. અહીંયા કને કપડાં સીવી રહ્યા છે તો દરજી, એટલે શું આવશે? ટેલર. અહીંયા વાળ કાપી રહ્યા છે તો કોણ આવશે? બાર્બર કે ફાર્મર? બાર્બર. હવે અહીંયા કને જુઓ, રંધો લઈને પેલો આમ ઘસી રહ્યા છે આમાં લાકડામાં, વુડમાં, લાકડામાં, તો એ કોણ આવશે? કાર્પેન્ટર. એના પછી જુઓ.